તો નમસ્કાર મિત્રો, તમે જાણો છો કે હાલ ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે મિત્રો, અત્યારે કોમેન્ટની અંદર એવું કહી રહ્યા છે બધા લોકો કે શું ગીતાબેન રબારી ઉપર પોલીસ કેસ થયો છે કે નહીં? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાણીશું. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, ગીતાબેન રબારીને ભાઈને શાંતિ મળે એ માટે કોમેન્ટ પણ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હા, આપણે જાણીશું ગીતાબેન રબારી ઉપર કેસ થયો છે કે નહીં. તો મિત્રો, ચાલો વિડીયોને કરીએ ચાલુ. તો મિત્રો, ગીતાબેન રબારી ઉપર કંઈક પણ કેસ નથી થયો, કારણ કે મિત્રો, ગીતાબેન રબારીએ એમના ભાઈનું દુઃખદ અવસાન થયું એ સાંભળતા જ એમના ઉપર દુઃખના પહાડ તૂટી પડ્યા છે. ત્યારે મિત્રો, ઘણા લોકો એવું કહી રહ્યા છે કે શું ગીતાબેન રબારી ઉપર કેસ થયો છે, આ હત્યા થઈ છે, ગીતાબેન રબારીના ભાઈની હત્યા થઈ છે? તો ના મિત્રો, એવું કશું જ નથી થયું. મિત્રો, ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીને હાર્ટ એટેક આવતા એમનું અવસાન થયું છે. તો મિત્રો, આ હતા ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીના સમાચાર. તો મિત્રો, મળ્યા છીએ બીજા વિડીયોની અંદર.